ધારી તાલુકાના ચલાલામાં આજરોજ સન્માન સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચલાલા શહેરમાં આવેલ બ્રહ્મ સમાજની વાડી ખાતે સન્માન સમારંભ તેમજ કથા બ્રહ્મ ભોજન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા યોગ્ય દાનની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના આગેવાન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધારી તાલુકાના ચલાલા ગામે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ચલાલા વાડીની અંદર જે કુંડળ પરિવાર એટલે કે મહેશભાઈ રતિલાલભાઈ કુંડળ, જે પૂર્વ ચલાલાના નિવાસી, અત્યારે જુનાગઢ રહેલા છે, તેમના તરફથી બ્રહ્મચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા ચલાલાનું અમારું ટ્રસ્ટી મંડળ યાને કે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રી તથા પૂર્વ પ્રમુખ એવા પૂજ્ય ખોડાદાદા શાસ્ત્રી, ગાયત્રી સંસ્કાર ધામના પૂજ્ય રતિદાદા મહેતા પધાર્યા હતા. તેમજ કુંડળ પરિવારના અગ્રણીઓ, મહાનુભાવો, પટેલ સમાજના પ્રમુખ ઘનશ્યામભાઈ કાકડિયા, લોહાણા સમાજમાંથી પ્રકાશભાઈ કાકડિયા એ વગેરે એ લોકો આ બ્રહ્મચોર્યાસીની અંદર આવેલા હતા. બ્રહ્મચોર્યાસીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. એ સમયે અમે એક પ્રસ્તાવ રજૂ કર્યો કે ચલાલા બ્રહ્મ સમાજનો ઉપરનો હોલ છે એને આપણે આખો સેન્ટર એસી બનાવવો છે. તો આ સેન્ટર એસી હોલ બનાવવા માટે સમાજ તથા આવેલા મહેમાનોમાંથી પણ અમને બહોળો એવો પ્રતિસાદ મળેલો છે. ઘણું એવું ધનરાશિ એકત્રિત થઈ છે અને ભવિષ્યમાં વધુ એકત્રિત થાય અને ઝડપથી ચલાલાની અંદર આ એસી હોલનું નિર્માણ થાય એવી અમારી લાગણી હતી. એ લાગણીને વેગ પકડાવ્યો છે. સમાજે વેગની અંદર જે ગાડી ચાલી જાય છે એની અંદર ધક્કો મારી અને સ્પીડ પકડાવી છે અને પરશુરામ ભગવાન માં ગાયત્રીની દયાથી ટૂંક સમયની અંદર અમારો આ એસી હોલ પણ નિર્માણ પૂર્ણ થઈ જાય એવું અમે જાહેરાત કરી રહ્યા છીએ. આ ચોરાસી અમને યાદગાર ચોરાસી તરીકે રહી જાહે એવી અમારી બધાની માન્યતા છે.